જય સદારામ બાપુ જય ઓગડજી એક સમાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ આ નારા સાથે આપ સૌ જાણો છો એ રીતે બનાસકાંઠા પાટણ વાવથરાદ આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ તારીખ ચાર એક બે હજાર છવી રવિવારના રોજ દિયોદર તાલુકાના ઓગડની થળી મુકામે મળવાનો છે ત્યારે આ સમાજ એક સાથે મળીને સમાજના ખર્ચા કઈ રીતે ઘટે સામાજિક પ્રસંગો સાજગી પૂર્ણ થાય અને દુનિયા આજે એકવીમી સદીમાં ટેકનોલોજીના માધ્યમથી અનેક ક્રાંતિઓ થઈ રહી છે ત્યારે એ હરોળમાં ટકી રહેવા માટે કરીને સમાજના શુભચિંતકોએ સમાજના સંતોએ આગેવાનોએ સર્વપક્ષીય આગેવાનોએ સાથે મળીને એક સમાજનું નવું બંધારણ જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે ત્યારે આ બંધારણને અમલીકરણ કરવા માટે કરીને છેલ્લા બે ત્રણ દિવસ મહિનાથી સતત તાલુકે તાલુકે થઈ રહી છે ગામની કમિટીઓ બની રહી છે તાલુકાની કમિટીઓ બની રહી છે અને નીચે સુધી લોકોને વિશ્વાસમાં લઈને આ બંધારણ જ્યારે બનાવ્યું છે ત્યારે આપ સૌ ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો વડીલો યુવાનો સાધુ સંતો અને વિવિધ સંગઠનના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઓગણની થળી દિયોદર મુકામે વધારશો એવું હું આપ હું આમંત્રણ આપું છું આપ સૌ જાણો છો એ રીતે આ બંધારણ અમલમાં મૂકવા માટે કરીને એનું સારી રીતે અમલ થાય એના માટે કરીને સામાજિક આપણા જે રીતિ રિવાજો છે એ રીત રિવાજોમાં મહિલાનો હિસ્સો મોટો હોય છે મહિલા પણ આ પ્રસંગોની અંદર પચાસ ટકા હિસ્સેદાર હોય છે અને એને પોતાને પણ એમ લાગે કે આ બંધારણ એ ખર્ચા ઓછા થાય એના માટે કરીને આ બંધારણ છે તો એ દિવસે ઓગણની થળી મુકામે ત્યાં મોટી સંખ્યામાં મહિલાઓ આવે એ આ અમલીકરણ માટે ખૂબ જરૂરી છે તો આપ સૌને જે ત્યાં ઓગણ મુકામે વધારવાનો છો એ તમામ વડીલો યુવાન ભાઈઓને મારી બે હાથ જોડીને બેન તરીકે વિનંતી છે કે પતિ પત્ની બે સાથે આવશો

સાંસદ સભ્ય ભરતભાઈ ડાભી હોય કે માર્ગદર્શન આપવાના છે આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે એટલે આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં વધારી અને આપનો આજે પ્રસંગ છે એ પ્રસંગને દીપાઓ અને આવનાર સમયની અંદર ખર્ચા ઓછા કરીને સમાજને શિક્ષણ તરફ વાળો એ માટે કરીને આજે સૌના સર્વપક્ષીય એક સૌના સામૂહિક પ્રયત્નો છે એ પ્રયત્નોને આપ ઉજાગર કરી અને મોટી સંખ્યામાં ત્યાં વધારો એવી આપ સૌને સમાજની બેન તરીકે દીકરી તરીકે વિનંતી કરું છું